ભગવાન તથા ગુરુ શા માટે અવતાર ધારણ કરે છે? ગુરુહરિ pramukh swami મહારાજના સુંદર પ્રસંગો.
ભગવાનના અવતાર આ પૃથ્વી ઉપર થાય છે એ હિન્દુ ધર્મની વિશેષતા છે, આપણી દ્રઢ માન્યતા છે. બીજા ધર્મમાં ભગવાનના દૂતો આવે, ભગવાનના પૈગંબરો આવે, પણ ભગવાન જેવા ધામમાં છે એવા ને એવા ઐશ્વર્યયુક્ત આ પૃથ્વી ઉપર વિચરણ કરે એવી આપણી હિન્દુ ધર્મની દેન કહેવાય. તો ભગવાન આ પૃથ્વી ઉપર કેમ આવે છે એવો મહારાજનો પ્રશ્ન છે. અને બધાને લાગે કે ભગવાન આ પૃથ્વી ઉપર આવવાનું કારણ એ તો ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ સ્પષ્ટ કહી દીધું છે. અને મોટા ભાગે બધા ભારતીયોના આ બે શ્લોક કંઠસ્થ હશે. ચોથા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને વાત કરી કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ભગવાન કહે છે કે હું જ્યારે આ પૃથ્વી ઉપર અવતાર ધારણ ધારણ કરું છું સાધુઓની રક્ષા માટે, દુષ્ટોના વિનાશ માટે, ધર્મના સ્થાપન કરવા માટે, આ મારા અવતાર ધર્યાના પ્રયોજનો છે. તો મહારાજે આ બધા શબ્દોને મનમાં રાખીને પ્રશ્ન મૂક્યો છે કે આ બધું તો ધામમાં બેઠા બેઠા થાય અને તમે માનો કે સાધુઓની રક્ષા અને દુષ્ટોનો વિનાશ, જીવોનું કલ્યાણ ત્યાં સુધી પણ ધામમાં બેઠા ના થાય તો એટલું અસમર્થપણું કહેવાય, એ તો ભગવાનમાં કોઈ રીતે હોય નહીં. તો હવે ભગવાન કેમ આવે છે? મોટા મોટા પરમહંસ હતા નિત્યાનંદ સ્વામી, ગોપાલ સ્વામી, મુક્તાનંદ સ્વામી જેવા, એ બધાએ જવાબ આપ્યો. કોઈના નામ મૂક્યા નથી પણ લખ્યું છે મોટા મોટા સંત, એમને જેની જેવી બુદ્ધિ એ પ્રમાણે ઉત્તર કર્યો. મહારાજે બધાના ઉત્તરને ખોટા પાડી દીધા. કોઈની બુદ્ધિ ના પહોંચે એવો જવાબ હતો. મહારાજે કહ્યું કે ભગવાન આ પૃથ્વી ઉપર આવે છે એમના ભક્તોને સુખ આપવા માટે. સ્વામી આ પૃથ્વી ઉપર વિચરણ કરે છે, પંચાણું વર્ષ સુધી આ વિશ્વ ઉપર રહ્યા અને પાવન કર્યું. એમનો એક જ હેતુ કે પોતાનું સુખ આપવું. જેમ કે બે વર્ષ પહેલા સ્વામી સ્મૃતિ મંદિરે ગયા અને સ્મૃતિ મંદિરે કેટલાક સંતો હતા. સ્વામીએ લટકા દ્વારા ખૂબ સુખ આપ્યું, મંદિરે દર્શન કરીને પણ ખૂબ સુખ આપ્યું. રૂમમાં ગયા અને સેવક સંતે વાત કરી કે બાપા આજે બધાને ખૂબ આનંદ આવ્યો, આપે આજે બધાને ખૂબ સુખ આપ્યું. બાપાએ તો સહજ ભાવમાં વાત કરી નાખી. બાપાએ કહ્યું કે સુખ આપવા માટે જ આવ્યો છું. તો સ્વામીએ ખાલી એ દિવસે સુખ આપવા માટે રૂમમાંથી બહાર નીકળ્યા એવું નથી. સ્વામીને એક એક ક્રિયા પાછળ એક જ હેતુ છે કે મારા હરિભક્તોને સુખ થવું જોઈએ. સ્વામીના સેવક સંતોએ ઘણીવાર વાત કરતા કે સ્વામીને સવારે જગાડવા માટે જઈએ ત્યારે સ્વામીને ચરણ સ્પર્શ કરીને સ્વામીને હાથ જોડીને વાત કરે કે સ્વામી દયાળુ, આપ જાગશો? જાગવાની ઈચ્છા છે? એટલે સ્વામી ઘણી વાર પહેલો પ્રશ્ન એ પૂછે કે હરિભક્તો આવ્યા છે?
જો આ પ્રશ્નનો જવાબ ના હોય ને તો સ્વામી ના ઉઠે, પાછા આરામમાં જતા રહે. અને જો હા હોય તો પછી સ્વામી પલંગમાંથી ખુરશીમાં જાય. સ્વામી ઉઠે છે શેના માટે? આપણા માટે. હરિભક્તો આવ્યા હોય તો સ્વામીને ઉઠવાનો પ્રયોજન. હવે સ્વામીને ત્રાણું, ચોરાણું, પંચાણું વર્ષ એ ઉંમરમાં આપણે જોયા સ્વામી ખુરશીમાં રહેતા, તો ખુરશીમાં હોય એટલે સ્વામીને કંઈક આરામ છે, સુખ છે એવું નથી. સ્વામીને ભીડો પડે છે. નરસિંહ મહેતા એમના પદોમાં વ્યંગમાં કેટલીક વાતો કરી છે કે ઘડપણે કોને મોકલ્યું, અને ઘડપણનું આખું નિરૂપણ કર્યું છે કે ઉંબરા તે ડુંગરા જેવાને પાદર થયા છે પરદેશ, ઘડપણે કોને મોકલ્યું, જ્યાંને જોબન રહે છે સર્વકાલ, ઘડપણે કોને મોકલ્યું. ઘડપણમાં કેવું હોય એ તો ઘરડા માણસ હોય એને જ ખબર. આપણે તો ખાલી અનુમાન કરતા હોય કે એમને કમ્ફર્ટેબલ લાગે છે કે નહીં, પણ હકીકતમાં એમને કેવું લાગે છે તો એ એમને જ ખબર હોય. નરસિંહ મહેતાએ કહ્યું કે પાદર થયા છે પરદેશ, ઉમરા તો ડુંગરા જેવા. આપણે ઘરની બહાર જવું હોય કઈ વાંધો નહીં, ગિરનાર ચડીને પાછા આવે, પણ કઈ ઘરડો હોય એને ખાલી ઘરની બહાર જવો એને ગિરનાર જેવું લાગે. અને કોઈ ઘરડા હોય એને ભુજના ભાગોળે જવો એને લાગે કે પરદેશ જઈને પાછો આવ્યો, એટલે એમને થાક લાગે. સ્વામીને ત્રાણું, ચોરાણું, પંચાણું વર્ષ આટલી બધી જૈફ ઉંમર હોય, આવું તો આપણે કોઈ વૃદ્ધને જોયા જ નથી, તો શું કલ્પના કરીએ? સ્વામી તો કોઈ દિવસ પોતાના દુઃખની વાતો કરે નહીં, પણ કેટલાક શારીરિક ભાવો આપણને દેખાય, રિફ્લેક્સ એક્શન જેને કહીએ. સ્વામીને ઘણીવાર પલંગમાંથી ખુરશીમાં મૂકતા હતા, તો બે હજાર તેરમાં ચૌદમાં તો સ્વામીને બેકનો બધો દુખાવો હતો, તો સ્વામી રીતસર ચીસ બોલે, અને પછી આવું બોલે એટલે સેવક સંતોને થાય કે આપણે સ્વામીને ખુરશીમાં નથી મૂકવા, પણ ખુરશીમાં ન મૂકે એટલે પછી હરિભક્તોને દર્શન ના થાય. સ્વામી ખુરશીમાં બેઠા છે કોના માટે? બાકી એમને તો પલંગમાંથી ઉઠવાની કોઈ જરૂર છે? રૂમમાં બેઠા હોય અને પડદા બંધ હોય, આપણે સ્ક્રીન ઉપર દર્શન કરતા હોય, એમને કોઈ ખોટ નથી. ખોટ આપણને લાગતી લાગે છે, આપણને પણ હકીકતમાં કંઈ ખોટ નથી, પણ આપણને થોડું અધૂરું લાગે છે, ઓછું લાગે છે. આપણામાંથી કોઈકને સંકલ્પ હોય કે સ્વામીને બહાર દર્શન કરવા છે, એટલે સ્વામી ખુરશીમાં જાય અને આપણા સંકલ્પો પૂરા કરે, પોતે ભીડો વેઠે. જેટલું કરે છે આપણને સુખ આપવા માટે કરે છે. શ્રાવણ મહિનો હતો બે હજાર તેરની સાલમાં, સ્વામી ખુરશીમાં બેઠા હતા અને તે વખતે સેવક સંતે વાત કરી કે સ્વામી હવે આપણે પલંગમાં જઈશું, એટલે સ્વામી હા પાડી. સ્વામી તે વખતે પ્રકાશનું વાંચન કરતા હતા ખુરશીમાં. એટલે એક સેવક સંતે વાત કરી બીજા સેવક સંતે કે સ્વામી હજી આપ ખુરશીમાં છો તો અત્યારે આપણે જલપાન કરીએ તો સારું, પલંગમાં આપણે પોડી ગયા પછી પાણી પીવું હોય તો અઘરું પડે, એટલે આપણે બેઠા બેઠા પાણી પીએ તો સારું, એટલે પહેલા આપણે પાણી પીએ તો ચાલે? સ્વામીએ કહ્યું કે હા. સ્વામીની પ્રકૃતિમાં ક્યારે કોઈ દિવસ ના જેવો શબ્દ આવતો નથી. આપણે પહેલા તો પ્રસંગો સાંભળતા હતા કે સ્વામી કેટલા સરળ. જે મેં પહેલે દિવસે વાત કરી, માતાના હરિભક્તોએ કહ્યું કે તમે તમારો કાર્યક્રમ બદલી નાખ્યો, સ્વામી હા પાડી દીધી. પેલા નડિયાદના હરિભક્તોએ કહ્યું કે સ્વામી મુંબઈથી નડિયાદ કાલે આવવું પડશે, સ્વામી હા પાડી. એ બધા પ્રસંગો આપણને સરળતાના લાગતા, એના કરતા હજાર ગણા વધારે સ્વામી સરળ લાગતા છેલ્લા ત્રણ વર્ષમાં.
સ્વામીએ ક્યારે ના શબ્દ બોલ્યા નથી. જેમ સેવકોએ કીધું છે એમ જ કર્યું છે. એકવાર સ્વામી બોલે કે તમે જ્યાં મને લઈ જશો ત્યાં હું જઈશ. સેવકો બધા શરમાઈ ગયા કે સ્વામી એવું ના હોય, તમે ફરમાન કરો. સ્વામી કે ના, તમે જ્યાં લઈ જશો ત્યાં હું જઈશ. સ્વામી આપણને દર્શન આપવા માટે બહાર આવે ને રૂમમાં આવે ને એ દ્રશ્ય જોવા જેવું. સ્વામી રૂમમાં આવે, ખુરશીમાં બેઠા હોય અને નારાયણ ચરણ સ્વામી ઊભા હોય, આનંદ આનંદ સ્વામી, હરિપ્રકાશ સ્વામી, યોગ વિવેક સ્વામી, યોગી ચરણ સ્વામી, પાંચથી વધારે સંતો અને ડોક્ટરો બધા ઊભા હોય અને એ બધા ચર્ચા કરે કે સ્વામી અત્યારે એકદમ જાગૃત લાગે છે, હવે આપણે શું કરીશું? એટલે એક જણે કહે કે આપણે સ્વામીને કસરત માટે લઈ જઈએ. એટલે કદાચ બહુમતી થાય છે કે હા, આપણે સ્વામીને કસરત માટે લઈ જઈએ, તો પછી સ્વામીને કસરત માટે લઈ જવાના. અને એમ જ કોઈ કહે કે ના, આપણે સ્વામીને સ્નાન કરાવીએ, એટલે શરીરને નવડાવે વ્યવસ્થિત, સ્વામી જાગે છે એટલે એ તો લાંબી પ્રક્રિયા, પાછા પલંગમાં મૂકવાના, સ્નાન કરાવવાનું, પાછા ખુરશીમાં, એટલે આપણે બેથરૂમમાં લઈ જઈએ એટલે સ્વામીને સ્નાન કરાવે. કોઈ કેમ કે આપણે સ્વામીને જલપાન કરાવીએ અને એમાં બહુમતી આવે એટલે સ્વામીને પાણી પીવડાવો. અને આ બધી ચર્ચા થાય છે, એમાં બેઠા છે સ્વામી અને સ્વામીને કશું બોલવાનું નહીં. બીજા લોકો નક્કી કરે કે મારે કયા ક્યારે અને કઈ કસરત કરવાની. બીજા લોકો નક્કી કરે કે મારે ક્યારે નાહવું અને ક્યારે શૌચ માટે જવું. બીજા લોકો નક્કી કરે કે આમને ક્યારે પાણી પીવડાવો ને કેટલું પાણી પીવડાવો. અને સ્વામી બેઠા જ હોય, એક પણ વાર ત્રણ વર્ષમાં એક પણ વાર વાત નથી કરી કે જરાય મને પૂછો તો ખરા કે મને લઘુ લાગી હોય તો મને અંદર બેથરૂમમાં લઈ જાઓ, અથવા આજે મારે કસરત નથી કરવી, મને આરામ કરવા દો. આ કેટલી બધી સરળતા કહેવાય. અને સ્વામી તો હતા. સેવક સંતે કીધું કે સ્વામી આપણે પહેલા જલપાન કરીશું. સ્વામી કીધું કે કાંઈ વાંધો નહીં. આ સ્વામીની પ્રકૃતિ પહેલેથી છેલ્લે. અને પછી બીજા સંતે વાત કરી કે સ્વામી સાત વાગ્યા છે સાંજના, એટલે સાતમાં થોડા મિનિટ બાકી છે, બધા સંતો અત્યારે સંધ્યા આરતી કરવા માટે મંદિરે જશે, પણ જો આપ ઈચ્છા રાખતા હોય તો આપણે બધા સંતોને અહીં બોલાવીએ. એટલે સંતો, પાર્ષદો, સાધકો, જે કંઈ હરિભક્તો અહીં હોય એ બધા અહીં આવે અને અહીં સંધ્યા આરતીનો લાભ લે, આપની આરતી ઉતારે. એવું તો ના બોલ્યું હોય પણ અહીં સંધ્યા આરતીનો લાભ લે. બાપે કહ્યું કે કાંઈ વાંધો નહીં. એટલે પછી સાયરન વગાડે. બધા સંતો હરિભક્તો જેટલા હતા એ બધા સંતો, પાર્ષદો, સાધકો ભેગા થયા અને પડદો ખોલ્યો. સ્વામી તો પોતાની રૂમમાં હતા અને પલંગની આગળ ખુરશીમાં વિરાજમાન હતા. એ ત્યાં એક ટેબલ જેવું છે, ઠાકોરજી લાવ્યા. ઠાકોરજી અને સ્વામી એકબીજા સન્મુખ અને બધા સંતો સ્વામીના દર્શન કરતા. બધા સંતોના હાથમાં આરતી આપી અને સ્વામીને એક આરતી આપી અને સ્વામી ઠાકોરજીની આરતી ઉતારે અને બધા સંતો બહારથી મહારાજ અને સ્વામી બેની આરતી ઉતારે. અને આ ફોટો તમે જોયો હશે, પ્રકાશમાં આ ફોટો આવ્યો છે, આપણા ગ્રંથોમાં આ ફોટો પ્રસિદ્ધ થયો છે, વેબસાઇટ ઉપર આ ફોટો છે, જોજો. ઓગસ્ટ બે હજાર તેરનો આ ફોટો સ્વામીનો ફોટો છે અને પ્રતિબિંબમાં બધા સંતો આરતી ઉતારતા હોય તો ઘણા બધા દીવાઓ દેખાય છે. બહુ સરસ ફોટો છે. આરતી પૂરી થઈ, એટલે પછી બધા સંતો ભક્તોએ અષ્ટક ચાલુ કર્યા, ધૂન ગાઈને અષ્ટક ગાયું. અષ્ટક ગાઈને પછી નિર્વિકલ્પ ઉત્તમથી એ પ્રાર્થના ગાય અને પછી બધા સંતોએ કૃપા કરો ચાલુ કરી. આજે બધા સંતો ઊભા થયા અને સ્વામીને દંડવત ચાલુ કરી નાખ્યા અને સ્વામી બેઠા હતા તે વખતે ઠાકોરજીના દર્શન કરતા હતા. અને અષ્ટક, કૃપા કરો, દંડવત બધું પૂરું થયું, બધાએ જય બોલાવી. પચીસ ત્રીસ મિનિટનો કાર્યક્રમ લગભગ બધું ચાલે, પચીસ મિનિટનો. અને પછી બધાએ જયનાદ મોટેથી બોલી અને પછી પડદો બંધ થયો. સેવક સંતોએ વાત કરી કે સ્વામી હવે આપણે પાણી પીએ, સ્વામી અત્યારે ને અત્યારે પલંગમાં લઈ જાઓ. સેવક સંતો કે સ્વામી શું ઉતાવળ છે, આપણે પેલા પાણી પીએ, પાણી પીવાનું બાકી છે. સ્વામી કે બધું બળે છે, બધું બળે છે. એટલે પછી જોયું એટલે ખબર પડી કે સ્વામી પચીસ મિનિટથી સળંગ એક જ આસન ખુરશી ઉપર બેઠા હતા, સાથળનો ભાગ, પીઠનો ભાગ બધું બળવા માંડ્યું. સ્વામી પચીસ મિનિટ સુધી કશું બોલ્યા જ નહીં. સંતો દર્શન કરે છે, ભલે દર્શન કરે, બધાને આનંદ આવે છે, સુખ આવે છે, ભલે આવે. જ્યારે પડદો બંધ થયો ત્યારે સ્વામીથી રહેવાયું નહીં, એટલું બધું દુઃખ આવવા માંડ્યું. સ્વામી કે બધું બળે છે. જો સ્વામી રોબિન્સવિલ ગયા એ પ્રસંગ આપણે કહેલો, તે વખતે ડોક્ટર સુબ્રમણ્યમ અને ડોક્ટર નિલેશભાઈ, જે ડોક્ટરોએ સ્વામીનો બાયપાસ ઓપરેશન ઓગણીસો અઠ્ઠાણુંની સાલમાં કરેલો, એ ડોક્ટર સ્વામીને તપાસવા માટે રોબિન્સવિલ પધાર્યા હતા અને ઓવરઓલ રિપોર્ટ જોઈને બહુ રાજી થયા. પણ પછી એ બે ડોક્ટરે સંતોને વાત કરી કે સ્વામીને દુખે છે. એટલે સંતોએ કહ્યું કે સ્વામી કશું જણાવતા નથી, અમને કેવી રીતે ખબર પડે કે એમને દુખે છે? એટલે ડોક્ટર થોડા વિચારમાં પડી ગયા કે તમને કશું કહેતા નથી કે સ્વામી તમે એમને દુખે છે, આમ દુખે છે, કેટ દુખે છે, કે સ્વામી કશું બોલતા નથી. તો પછી બે ડોક્ટર સુબ્રમણ્યમ અને નિલેશભાઈએ વાત કરી કે સ્વામીની આટલી ઉંમર છે, આટલો ભીડો વેઠે છે, ચોક્કસ સો ટકા એમને દુખે છે, પણ તમને બધાને રાજી કરવા માટે કશું બોલતા નથી. આ સ્વામીની પ્રકૃતિ, આપણને સુખ આપવા માટે પોતે બધું સહન કરે, પણ આપણને સુખ આપતા રહે. બે હજાર ચૌદની સાલમાં મહુવા મંદિરની પ્રતિષ્ઠાના દિવસો હતા. એમાં એક દિવસનું આયોજન એવું કરેલું કે સ્વામી સંતો માટે લાડવા પ્રસાદી ના કરે, કારણ કે ભગતજી મહારાજે બધા બધા પ્રસાદીના બધા પ્રસંગોની સ્મૃતિ થાય. એટલે કોઠારી બાપા સારંગપુરમાં હતા, એટલે બાપા પુષ્પની પાંખડીઓથી ચોકીઓ પ્રસાદીને કરે, એક બે ચોકી, અને પછી કોઠારી બાપા ચોકામાં કે ગમે ત્યારે આપે બધા સંતોને. પછી બધાના થોડોક સારો વિચાર એવો હતો કે બાપાની હાજરીમાં કોઠારી બાપા બધા સંતોને આપે. પણ થયું શું, આગલી રાતે સ્વામીને ઝાડા થયા અને સ્વામીને સ્નાન કરવાનું થાય, આટલી ઉંમર એટલે સ્વામીને પહેલા લઈ જવાના બાથરૂમમાં, એ શૌચ વિધિ પૂરી થાય એટલે સ્વામી સ્નાન કરે. એટલે લગભગ દરેક વખતે સ્નાન કરવા માટે જવું દોઢ બે કલાક તો આરામથી થાય. સ્વામીને રાત્રે લગભગ ત્રણ વાર નાહવાનું થયું, એટલે આખી રાત આમાં નીકળી ગઈ અને સ્વામી તો થાકી ગયા હતા. ગુણાતીતાનંદ સ્વામી એમની વાતોમાં કહે છે કે ગમે તેવો બળવાન હોય પણ એને દસ વાર હાથ ધોવાનો થાય તો બધું બળ નીકળી જાય. હાથ ધોવાનું એટલે શૌચ.
એટલે દસ વાર શૌચ જવાનું થાય એટલે ઝાડા થાય તો ગમે તેવો બળવાન હોય એ થાકી જાય. તો ચોરાણું વર્ષની ઉંમર હોય અને આવી રીતે રાતથી ઝાડા થઈ જાય, સ્વામી તો થાકી જ ગયા હોય અને પેટમાં ચૂક એ તકલીફ પકડાય. એટલે પછી સવારથી બધા સંતોએ વિચાર કરી લો કે આ પ્રોગ્રામ આપણે કેન્સલ રાખીએ, હવે આવા તો ના રખાય પ્રોગ્રામ. અને પછી નક્કી એવું થયું કે સ્વામી બધા હરિભક્તો સંતોને એક સાથે રેમ્પ ઉપર દર્શન આપે. સાયરન બેલ બધું વગાડીને બધા હરિભક્તો સંતો ભેગા થયા, બધાએ દર્શનનો લાભ લીધો અને પછી સ્વામી રૂમમાં ગયા અને વિવેક સાગર સ્વામીએ પ્રશ્ન પૂછ્યો. આવા બધા પ્રશ્ન કેટલાક છે ને ફિક્સ છે. વિવેક સાગર સ્વામી કે યોગ વિવેક સ્વામી કે કોઈ પ્રશ્ન પૂછે, પ્રશ્ન ફિક્સ કે બાપા કઈ જમવું છે, આવો પ્રશ્ન પૂછવાનો. અને બાપાનો જવાબ પણ એટલો જ ફિક્સ. બેમાંથી એક જવાબ આવે, એક તો કદાચ ના પાડે સીધે કે ના નથી જમવું, અથવા કંઈક બીજો કે ત્રીજો જવાબ આપે કે આપણે ન ધાર્યો હોય એવો જવાબ. હા પાડે પણ પછી બીજી જ કંઈક વાત. જેમ કે એકવાર સ્વામી અંદર આવ્યા અને નારાયણ મુનિ સ્વામીએ પૂછ્યું કે બાપા કંઈક જમવું છે? બાપા કીધું કે હા. એટલે મુનિ સ્વામીએ વાત કરી કે બાપા શું જમશું, શીરો લઈશું, પૂરણપોળી? બાપા કે મારે જે જમવું છે એ કોઈ બનાવતું નથી. એટલે મુનિ સ્વામી તો એકદમ આમ ગભરાઈ ગયા કે બાપા એવું તો ના હોય, અમે બધા તમારી સેવામાં, જો તમે જે માગો અમે બનાવીશું, તો શું જમવું છે બાપા? બાપા કે મારા કથા કીર્તન ભજન ભક્તિ વધારે જમવું છે. હવે આના કઈ જવાબ નહીં, આ તો જેટલું આપો એનું તો સ્વામીને કઈ તૃપ્તિ થતી નથી. એટલે કાં તો ના પાડે કાં તો હા પાડે, પણ હામાં આવો જવાબ હોય કે કથા વાર્તા આપો, પણ પૂછવાનું ખરું રોજ. એટલે વિવેક સાગર સ્વામીએ પ્રશ્ન પૂછ્યો, બાપા કઈ જમવું છે? એટલે બાપા કહ્યું કે હા. એટલે વિવેક સાગર સ્વામીએ કહ્યું કે બાપા ખરેખર કઈ જમવું છે? એમને મનાય નહીં કે આવો હા પાડે. એટલે બાપા ખરેખર કઈ જમવું છે? કે હા. એટલે વિવેક સાગર સ્વામીએ વાત કરી કે બાપા સરસ લાડવા છે આજે, લાડવા જમીશું? બાપા કે હા જ. એટલે પછી વિવેક સાગર સ્વામીને થયું કે બાપા મને સાંભળતા નથી, એમને એમ ખાલી હા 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 પાડે છે મને રાજી કરવા. એટલે વિવેક સાગર સ્વામી એકદમ નજીક જઈને વાત કરી, બાપા હું લાડુની વાત કરું છું, કારણ કે આ તો સ્વામીની પ્રકૃતિ બહાર વાત, કે બાપા હું લાડુની વાત કરું છું, લાડુ જમવા છે? બાપા કે જમીએ ખરા. એટલે પછી તો બધા રાજી થયા અને લાડુની આખી ચોકી લઈને સ્વામી પાસે આવે, બધું બતાવ્યું અને સ્વામીના હાથમાં, એટલે વિવેક સાગર સ્વામી બધું પકડતા હતા, એક લાડુ મૂક્યો, સ્વામીએ ખાલી એક ચપટી લીધી. એટલે સ્વામીની સ્થિતિ આવી છે, સ્વામીએ તો ચપટી લાડુ લીધો અને પછી સ્વામી તો કેફમાં આવી ગયા. બાકીનો લાડુ લઈને કોઠારી બાપા થોડાક સામે બેઠા હતા, એમની ઉપર લાડુ ફેંક્યો. એટલે પછી બીજો લાડુ આપ્યો અને પછી બાપા વિવેક સાગર સ્વામી બાજુમાં હતા એમને આપ્યો. પછી બીજો લાડુ લઈને પછી બાપાએ ભદ્રેશ સ્વામી ઉપર નાખ્યો. એટલે પછી બધાને થયું કે સ્વામી મૂડમાં છે. સ્વામીને પ્રાર્થના કરી કે સ્વામી આપણે બધા સંતોને લાડુ આજે આપણે પીરસે તો? સ્વામી કે બોલાવો બધાને. એટલે પછી સાયરન વગાડીને બધા સંતો બાપાના બગીચામાં ભેગા થયા. અને આયોજન એવું જ હતું કે સ્વામી બધા પુષ્પની પાંખડીઓ કરે અથવા હાથ અડાડે, પછી કોઠારી બાપા, વિવેક સાગર સ્વામી, જ્ઞાનેશ્વર સ્વામી, વડીલ સંતો બધાને આપે. સ્વામીના હાથમાં એક લાડુ આપ્યો પ્રસાદીનો કરવા માટે અને સામે ગુણસાગર સ્વામી બેઠા હતા, એમની ઉપર નાખ્યો.
એટલે પછી એમની પાછળ જે સંત બેઠા હતા એ આગળ આવ્યા, એટલે સ્વામી એમને જોઈને એમની ઉપર લાડુ નાખ્યો. એટલે એમની પાછળ જે સંત હતા એ આગળ આવ્યા, એટલે સ્વામી એમને જોઈને એમની ઉપર લાડુ નાખ્યો. એટલે હવે પડાપડી ચાલુ થઈ. એટલે સ્વામી નાખતા જાય, ચાર, દસ, વીસ, સો, દોઢસો, ત્રણસો લાડુ ફેંક્યા. ફેંકી ફેંકીને બધા સંતોને આવી રીતે પ્રસાદ આપ્યો. અને પછી બધાને થયું કે કેવો મોદક ઉત્સવ, મોદક એટલે લાડુ, મોદકોત્સવ થઈ ગયો. અને પછી સ્વામી રૂમમાં ગયા, બધા જય જયકાર બોલાય. સ્વામી રૂમમાં ગયા કે મારે નાવા જવું છે અત્યારે. સીધા જ રૂમમાં ગયા અને સીધા જ પાછા ઝાડા ચાલુ થઈ ગયા. હવે જે સમયમાં પેટમાં ચૂક હોય અને ખાવાનું સામું પણ આપણને જોવાનું ન ગમે, તે વખતે લાડુ હોય અને ત્રણસો સાધુને ફેંકી ફેંકીને આવી સ્મૃતિ આપવાની, આવું સુખ આપવાનું અને બધું ઝાડા જેવા ભાવોને દબાવી રાખવા, કેવળ સુખ આપવા માટે જ આ પુરુષ પ્રગટ થયા હોય ને એવું લાગે. બે હજાર ચૌદની સાલમાં સપ્ટેમ્બર મહિનામાં, એટલે બે વર્ષ પહેલા, બાપાના બીજા સેવક છે આનંદ આનંદ સ્વામી, એમને થોડા ખભામાં દુખાવો ઉપડ્યો, કારણ કે સ્વામીને આખે આખે ઉપડવાના હોય ઘણીવાર, અને આવી બધી હેવી સેવા કરવાની, ઘણીવાર તો ખુરશી સહિત સ્વામીને ઉપાડવાના હોય, તો એમનો ખભો દુખવા માંડ્યો. એટલે ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે કીધું કે આપણે થોડીક દવા ચાલુ કરી નાખીએ એટલે વહેલું મટી જાય અને સેવા સારી થાય. એટલે એમના મનમાં બહુ રુચિ નહીં કે આટલી હેવી દવા લઈશું તો પછી કદાચ વધારે ઊંઘ આવે અથવા એને કંઈક સાઈડ ઇફેક્ટ થાય અને એના કારણે કંઈક સેવામાં પ્રશ્ન થાય, એટલે મારી સેવા જવી ના જોઈએ. એટલે એમને કહ્યું કે આપણે ચાર પાંચ દિવસ સુધી રાહ જોઈએ કે એમને એમ ઘણીવાર મટી જતું હોય છે આ બધું. પાંચેક દિવસ પસાર થયા પણ કંઈ મટ્યું નહીં અને દુખાવો વધવા માંડ્યો. એટલો બધો વધ્યો કે છેક કોણી સુધી પણ ઘણીવાર આમ ફિલિંગ ના આવે વ્યવસ્થિત. એટલે એકવાર સ્વામી બધા હરિભક્તો સંતોને દર્શન આપીને રેમ્પમાંથી અંદર આવ્યા અને થોડોક સમય પસાર થયો, સ્વામીને આરામમાં મૂક્યા. સ્વામી એમના જમણા પડખા ઉપર સૂતેલા જ હતા, રૂમમાં અંધારું, અને તે વખતે સ્વામીના હિયરિંગ એ બધું કાઢી રાખેલું હોય. આનંદ આનંદ સ્વામી જોયું કે હું છું અને ડૉક્ટર છે અને સ્વામી સૂતા છે, મારો ખભો પાંચ દિવસથી દુખે છે, દુખાવો વધ્યો છે, એટલે હવે હું ડૉક્ટરને વાત કરું ધીમેથી. સ્વામી તો ક્યાં સાંભળવાના છે, સ્વામીને હવે બંને હિયરિંગ એડ કાઢી નાખ્યા છે અને સૂતા છે, એટલે હવે તો એમનેથી સંભળાય એવું તો ના જ હોય. એટલે આવું અનુમાન કરીને ડૉક્ટર સાથે થોડી વાતો કરી, એકદમ ધીમેથી વાત કરતા હતા. અને એમાં સ્વામીએ આમ ઉધરસ થઈને વાત કરી. સ્વામી કે શું વાત કરો છો તમે? સ્વામીને સંભળાયું કે કંઈક વાત થાય છે. એટલે આનંદ આનંદ સ્વામીએ બાપાની પાસે ગયા અને એમનો ડાબો હાથ લગભગ દુખતો હતો તે વખતે, એટલે ડાબા હાથના ટેકા લઈને પલંગ પાસે આમ હતા ઢીચણ ઉપર અને સ્વામીના મુખ પાસે એકદમ નજીક. એટલે એમને વાત કરી કે બાપા, મારો ખભો કેટલા દિવસથી દુખે છે, એટલે ડૉક્ટરે મને વાત કરી, એટલે હવે હું ડૉક્ટર સાથે વાત કરું છું કે કઈ દવા લેવી. બાપા કહ્યું કે ડૉક્ટર શું કહે છે, કઈ દવા લેવાની છે? એટલે આનંદ આનંદ સ્વામી કે બાપા, હજી ડૉક્ટર સાથે આ વાત ચાલે છે. હવે આ વાત કરતા હતા, આપણે જોયું છે સ્વામી જ્યારે શયન કરતા હોય છે ત્યારે એક મોટો આમ તિલક આકારનું ઓશીકું છે અને સ્વામી એ તિલક આકારની અંદર સૂતા હોય.
તો આનંદ આનંદ સ્વામીને થયું કે કંઈક મારા હાથ ઉપર કંઈક થાય છે. ત્યારે એમને નજીકથી જોયું, થોડું રૂમમાં અંધારું હોય એટલે આમ ઝીણી આંખો કરીને જોયું તો બાપાએ પોતાનો હાથ તિલક ઓશિકાની નીચેથી બહાર કાઢીને આનંદ આનંદ સ્વામીનો હાથ દબાવતા હતા. એટલે આનંદ આનંદ સ્વામી કે બાપા બસ આ જ દવા, આપ અત્યારે જે કરો છો આનાથી કઈ મોટી દવા? એટલે બાપાએ પછી વાત કરી કે જો તું સાંભળ, તું કોઠારીને વાત કરી દેજે કે મારા ખભો દુખે છે, એટલે એ એને કહેજો કે તને એક સેવક આપે અને એ સેવક તારા ધોતિયા ધોઈ નાખે અને તું ધ્યાન રાખજે, કારણ કે આ તારા સેવામાં કઈ પ્રશ્ન થવી ના જોઈએ. એટલે આનંદ આનંદ સ્વામી કે બાપા એટલું બધું દુખે છે એવું નથી કે હું મારા ધોતિયા ના ધોઈ નાખું, એવું કઈ પ્રશ્ન નથી. બાપા કે હું કહું છું કે તું કોઠારીને વાત કર, એ તને એક સેવક આપશે અને એ તારા ધોતિયા ધોઈ નાખશે. આટલી વાત કરી અને પછી સ્વામી તો બોલવાનું ચાલુ જ રાખ્યું. એટલે આનંદ આનંદ સ્વામીને થયું હું જેટલી વાર ના પાડીશ એટલે સ્વામી વધારે બોલશે. એટલે એમને કહ્યું કે એક વાર તો હા પાડી દેવાની. હા સ્વામી. પણ હવે હા પાડી એટલે સ્વામીનું પ્રવચન ચાલુ ને ચાલુ, પણ ધીમે ધીમે સ્વામીનો અવાજ ના સંભળાય અને પછી કંઈ સમજાય નહીં. પણ સ્વામીએ બોલવાનું ચાલુ જ રાખ્યું અને આનંદ આનંદ સ્વામી બોલતા રહે કે હા સ્વામી, હા સ્વામી. અને સ્વામીને એક બે મિનિટ પછી લાગ્યું કે આ તો ખાલી એમને એમ હા બોલે છે. એટલે સ્વામીએ પછી પૂછ્યું કે શું સમજ્યો? એટલે આનંદ આનંદ સ્વામી કે બાપા કાંઈ સમજ્યો નથી, પણ તમે ચિંતા ના કરતા કે મારો ખભો મટી જશે, આપે હવે હાથ ફેરવી નાખ્યો છે, આશીર્વાદ આપી દીધા છે, હવે મટી જશે. બાપા એવું કે તું ધ્યાન રાખજે, બસ એટલું મારે કહેવું છે. તો કોણ સેવક અને કોણ ગુરુ, આવો લાભ સ્વામીએ આપ્યો છે. ખાલી સંતોને આપ્યો એવું નથી, બધા હરિભક્તોને સ્વામી એક સરખો ભાવ આપ્યો છે.